Surendranagar રાષ્ટ્રીય ધોરીમાર્ગ 51ના લીંબડી ધ્રાંગધ્રા વિભાગનો રોડ બનાવવાની ટ્રાન્સપોર્ટ હાઈવેના મંત્રી નીતીન ગડકરી દ્વારા જાહેરાત કરવામાં આવતા સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ શિહોરાએ આભાર વ્યક્ત કર્યો છે. 1001.42 કરોડના ખર્ચે 2 લેન બનાવવાની મંજૂરી મળી છે, ત્યારે લીંબડી સુરેન્દ્રનગર ધ્રાંગધ્રા સેક્શનના અપગ્રેડેશનને મંજૂરી અપાઈ છે, જેની રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રી નીતીન ગડકરી દ્વારા સોશિયલ મીડિયા થકી જાહેરાત કરાઈ હતી.
આજે મને કહેતા આનંદ થાય છે કે હું સુરેન્દ્રનગર લોકસભાના સંસદ સભ્ય તરીકે ચૂંટાણા પછી તરત જ મારા મત વિસ્તારને લોકોની રજૂઆત હતી કે લીંબડીથી કુડા સુધીનો એક નેશનલ હાઈવે થઈ જાય તો લોકોને અવરજવર માટે ઘણી બધી સુવિધાઓ મળે. ત્યારે ધ્રાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, વઢવાણના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા અને લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા સાહેબની પણ રજૂઆત મને હતી કે આ રોડ આપણે ગડકરી સાહેબને રજૂઆત કરીને મંજૂર કરીએ. તો ગડકરી સાહેબને મારી રજૂઆતના અનુસંધાને આ રોડ આજે મંજૂર કર્યો છે. ગડકરી સાહેબે ટ્વીટ પણ કર્યું છે. 1001 કરોડના ખર્ચે આ રોડ જ્યારે બનવા જઈ રહ્યો છે ત્યારે આ રોડ થવાથી અમદાવાદ માળિયા હાઈવેને પણ કનેક્ટિવિટી મળવાની છે, અમદાવાદ રાજકોટ હાઈવેને પણ કનેક્ટિવિટી મળવાની છે. ત્યારે સૌરાષ્ટ્ર અને ગુજરાતને આ રોડ બનવાથી સારામાં સારી કનેક્ટિવિટી મળવાની છે. ત્યારે લોકોને સરસ મજાની અવર જવરની સુવિધા મળશે. ત્યારે આ તકે હું આપણા કેન્દ્રીય મંત્રી ગડકરી સાહેબ અને આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો ખરા હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.